જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે આપણા રોજિંદા જીવનની અંદર આપણને ન ખબર પડતા આપણાથી પાપ થઈ જાય છે અને તે પાપને આપણા ધર્મ અનુસાર મોટું પાપ ગણવામાં આવ્યું છે. તો એ કયા ત્રણ પાપ છે તેના વિશે આપણે આજે જાણવાના છીએ. આપણા જીવનની અંદર પહેલાં પહેલો દુર્ગુણ હોય કે જે આપણે પાપ ગણીએ છીએ, આપણી વાણી થકી થતી રહેલું આપણને ન ખબર પડતા, તો એ છે નિંદા. નિંદા મોટામાં મોટું પાપ ગણવામાં આવ્યું છે. આપણા ધર્મશાસ્ત્રોથી માંડી અને આપણા મહાપુરુષો બધા જ કહેતા આવેલા છે કે આપણે નિંદાથી બચવું જોઈએ. કેમ કે નિંદા છે એ એવી એક પાપ છે કે જે કેટલા બધા ગુણોને અને કેટલા બધાને આપણા સદગુણોને હણી લે છે, પુણ્યનો ક્ષય કરી દે છે. કેમ કે નિંદા એ એક એવી વસ્તુ છે કે જે વિષયની આપણને ખબર નથી, જેની આપણા જીવનની અંદર અગત્યતા નથી, જેને આપણે કાંઈ લાગતું વળગતું નથી, છતાં પણ આપણને ન ખબર પડતા હાલતા ચાલતા ઉઠતા બેસતા આપણાથી કોઈની નિંદા થઈ જાય છે. એક કરતાં બે વ્યક્તિ ભેગી થાય એટલે આપણને જો ખ્યાલ ન હોય અને જો આપણે જાગૃત અવસ્થામાં ન હોઈએ માનસિક રીતે, તો આપણાથી કોઈની નિંદા ન ખબર પડતા થઈ જાય છે. કહેવાય છે કે કોઈ વાત કરતું હોય નિંદા સ્વરૂપ, તો એમાં હા પાડવી એ પણ એક નિંદા જ છે, કારણ કે આપણે તે વાતને પ્રોત્સાહન આપેલું છે. અને નિંદા એ એક એવું પાપ ગણવામાં આવ્યું છે કે આપણી વાણીનો ક્ષય કરે છે, આપણી બુદ્ધિનો ક્ષય કરે, જે આપણી અંદર આપણે સદગુણોને ખીલવવાનો પ્રયત્ન કર્યો હોય તે અલુપ્ત થઈ જાય છે. કેમ કે નિંદા એક ખૂબ મોટું પાપ છે અને પાપ હંમેશા જે વિચારીને કરવામાં નથી આવતું, પણ અણસમજણમાં કરવામાં આવે છે. પુણ્ય જ્યારે કરીએ છીએ ત્યારે વિચારીને કરીએ છીએ અને પાપ છે એ અણસમજણમાં થઈ જાય છે. માટે ખૂબ જ જાગૃત થવું પડે છે. અને જે નિંદા છે તે આપણા સત્યરૂપી ધર્મ છે તેને ગ્લાની પહોંચાડે છે, એટલે કે તેને નુકસાન કરે છે. નિંદા છે એ અસત્ય છે, એકદમ અસત્ય વસ્તુ છે અને જે કોઈ નિંદા કરે છે તે વ્યક્તિ સાચો હોતો જ નથી. સાચો હોય તે કોઈ દિવસ કોઈની નિંદા કરતો નથી. એટલે ખરેખર આવા વ્યક્તિ હોય, માણસ હોય કે કોઈ વિચાર હોય, એનાથી હંમેશા આપણે જાગૃત રહેવું અને દૂર રહેવાનો પ્રયત્ન કરવો, જેથી આપણો સત્યરૂપી જે ધર્મ છે એને આપણે બચાવવાનો પ્રયત્ન કરવાનો છે. કેમ કે તે ધર્મને નુકસાન પહોંચાડે છે, ખતમ કરી દે છે. અને બીજું જોઈએ તો આપણાથી થઈ જતું પાપ એટલે એમ કે ઈર્ષા, જે આપણને કહેવાય ને કે આપણી આંખ વડે થાય છે. આપણે જે જોયું દ્રશ્ય, એ દ્રશ્યથી આપણા મનની અંદર કાંઈ વિચાર આવે છે, કુવિચાર આવે છે, અથવા જે કાંઈ ગડમથલ થવાનું શરૂ થઈ જાય છે આપણા મગજની અંદર, અને જે આપણે બોલ્યા વગર થાય છે, એમાં બોલવું નથી પડતું, કોઈ બીજી વ્યક્તિની જરૂર નથી પડતી, પણ આપણું મન અને આપણી આંખો, આપણા શરીરથી એ પાપ થાય છે. અને એ બીજાની પાસે સારું દેખાય છે, આપણા કરતાં શ્રેષ્ઠ હોય, આપણા કરતાં વિશેષ હોય, આપણા કરતાં અધિક હોય, એ જોઈ અને જે આપણને આપણા મનની અંદર જે વિચાર આવે છે અને એના થકી આપણને એ ગમતું નથી, એ જોઈ શકતા નથી આપણે, ત્યારે એને કહેવાય ઈર્ષા. તો ઈર્ષા પણ એક મોટામાં મોટું પાપ છે અને એ આપણા દ્રષ્ટિનું પાપ છે. માટે આપણને જે ભગવાને ગીતામાં શ્રી કૃષ્ણએ અર્જુનને આપેલી દિવ્ય દ્રષ્ટિ છે, એવી દિવ્ય દ્રષ્ટિ ભગવાન આપણને વિચાર થકી આપી ગયા છે. તો એ વિચાર થકી આપણે જાગૃત અવસ્થામાં રહેવાનું છે. કેમ કે જો આપણે ઊંઘતા રહીશું તો આવા પાપ દિન દિન પ્રતિદિન રોજે આપણાથી આવા પાપ થતા રહેશે અને એક દિવસ એવો સમય આવશે કે આપણા અમુક જન્મારા પછી એ પાપ એટલા વધી જશે કે આપણને ખ્યાલ પણ નહીં રહે અને પછી આપણે એમ કહીશું કે ભગવાન મારી સાથે જ કેમ આવું કરે છે? પણ ભગવાન કહે છે કે તારા અનંત જન્મારાના પાપ છે તે ભોગવવા માટે થઈ અને તેના જન્મ મળ્યો છે. પછી અમુક કહેવાય ને કે આપણે એક સામાન્ય ભાષામાં કહીએ તો કોઈ પણ ગુનેગાર હોય એ ઘણા બધા ગુનાઓ કરે છે, કોઈ પણ વ્યક્તિ લઈ લો તો એ ઘણા બધા ગુનાઓ કરે છે. પછી જે આપણું કાનૂન છે એ એને સજા આપે છે ત્યારે શું કરે છે? તેની બધી ફાઇલ ખોલે છે અને ઉપરથી લઈને નીચે સુધીના જે આજ સુધીના એને જે કાંઈ ગુના કર્યા છે તે બધા ગુનાને ભેગા કરી અને એક સજા એને આપવામાં આવે છે. તો એવી જ રીતનું ભગવાનનું કાનૂન છે કે જે આપણે અનંત જન્મારાથી આપણને ખબર પડતા અને ન ખબર પડતા જે કાંઈ ગુના થઈ જાય છે, જે કાંઈ પાપ થઈ જાય છે તેની પછી સજા મળે છે. અને જે પછી આપણે શરીર રૂપી દેહ લઈને આવીએ છીએ અને પછી આપણે જ્યારે કષ્ટો ભોગવતા હોઈએ ત્યારે આપણું મન આપણા સાથે વાત કરે અથવા આપણે કોઈને કહીએ કે આ મારી સાથે જ આવું કેમ બને છે? પણ ખરેખર ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતામાં કહી ગયા છે કે તારું પ્રારબ્ધ તારા હાથમાં છે, તારો જન્મ તારા હાથમાં છે, તારી જે યોની નક્કી કરવાની છે, તારે આવતા જન્મમાં તારે શું બનવું છે એ પણ તારા હાથની અંદર મેં મૂકી દીધેલી વસ્તુ છે. તો તું કર્મને આધીન થઈ અને સુખ દુઃખ ભોગવતો રહેલો છે. માટે આપણે ખૂબ જ જાગૃત થવું પડે અને આપણા જીવનની અંદર ઈર્ષારૂપી જે ભયંકર રાક્ષસ છે એ આપણા જીવનમાં ન આવે, આપણી દ્રષ્ટિમાં ન આવે એટલા માટે આપણે જાગૃત રહેવું જોઈએ. ઘણા સંતો મહાપુરુષો કહે છે કે સારી એવી સુંદર વસ્તુ જોઈ જાય ને તો એમ કહે છે કે વાહ કુદરત, કેવી તારી બનાવટ છે, કેવું તારું સૌંદર્ય છે. તો આ જે છે એ ભગવાનને અનુરૂપી અને જો આપણે કરીશું ને તો આપણે પાપમાંથી બચી જઈશું. કારણ કે દ્રષ્ટિ છે તે જોવાનું તો ચૂકશે નહીં, તો જોવાનું શું અને જોયા પછી શું વિચારવાનું એ ખૂબ જ અગત્યની વસ્તુ છે. અને જે ઈર્ષા છે તે પ્રેમરૂપી આપણો જે ધર્મ છે તેને નુકસાન પહોંચાડે છે. પ્રેમ આપણા જીવનમાંથી જાય તો આપણા જીવનની અંદરથી બધું જ જતું રહેશે, કારણ કે પ્રેમ એ ભગવાનનું બીજું સ્વરૂપ છે અને જ્યાં પ્રેમ હોય ને ત્યાં કોઈ દિવસ ઈર્ષા ન હોય. માટે જો આપણે ભગવાનને પ્રેમ કરતા હોય તો સૃષ્ટિ ભગવાને બનાવેલી છે, વ્યક્તિ મનુષ્ય જે કોઈ લઈ લ્યો એ બધું ભગવાને બનાવેલું છે. તો એક વખત જો ભગવાન આપણા જીવનની અંદર પ્રેમ સ્વરૂપે આવી જાય તો આપણા જીવનની અંદરથી આપણે ઈર્ષાને કાઢવી નહીં પડે, એની જાતે જ જતી રહેશે. તો આવો આપણે પ્રયત્ન કરવાનો છે. અને ત્રીજો આવે છે કે જે આપણા શરીર દ્વારા થતો રહેલો છે એ દ્વેષ. મોટામાં મોટો આ ત્રીજું પાપ છે કે જે આપણા જીવનની અંદર આવવાથી દ્વેષ કઈ રીતે આવે છે? તો દ્વેષ આવે ને ત્યારે આપણને આપણું ખુદનું ભાન નથી રહેતું. દ્વેષ એટલે ક્રોધ, ક્રોધની પરાકાષ્ઠા એટલે દ્વેષ.
અને દ્વેષ આવે ને ત્યારે વ્યક્તિ હિંસા સુધી પહોંચી જાય છે. અને આપણે એવા ઘણા બધા દ્રષ્ટાંતો પણ જોયેલા છે, એવા ઘટનાઓ પણ ઘણી બધી જોયેલી છે કે વ્યક્તિ ત્યાં સુધી પહોંચી જાય છે કે એક હિંસા કરી નાખે તો એને ખ્યાલ નથી રહેતો. આ દ્વેષનું મૂળ કારણ છે ક્રોધ, અને ક્રોધની પરાકાષ્ઠા એટલે દ્વેષ. તો આપણા જીવનની અંદર જ્યારે ક્રોધ આવે છે ત્યારે એને જે આવતો જ કહેવાય ને કે કોઈ પણ દુર્ગુણ હોય કે કોઈ પણ અપશબ્દ હોય એને આવતા સાથે જ દબાવી દેવો જોઈએ. કેમ કે એને મોટો નથી થવા દેવાનો. એને જો મોટો થવા દેશું તો એ ખૂબ જ મોટું વિકરાળ સ્વરૂપ લે છે અને આપણા જીવનને અધપતનને માર્ગે લઈ જાય છે. તો આ જે છે વસ્તુ એ ખૂબ જ સમજવા જેવી છે કે આપણા જીવનની અંદર દ્વેષ જ્યારે આવે છે ત્યારે આપણી જીવનની અંદર જે કરુણા રૂપી આપણો ધર્મ છે, આપણા જીવનની અંદર કરુણા રૂપી જે ગુણ છે તેનું અધપતન કરી અને તેને ખતમ કરી નાખે છે અને માણસને ક્યાંથી ક્યાં લઈ જાય છે તેની કોઈ કલ્પના વ્યક્તિ ખુદ પણ નથી કરી શકતો અને સમાજ પણ નથી કરી શકતો. પછી ખાલી આપણે જોવાનું જ રહે છે કે અરે રે, આવું કેમ થયું? પણ ખરેખર જ્યારે આપણા જીવનની અંદર ધીરે ધીરે ક્રોધ આવવાનો શરૂ થાય છે ત્યારે આપણને ખ્યાલ હોવો જોઈએ કે મારા જીવનની અંદર આવતો રહેલો, નાની નાની બાબતની અંદર આવતો રહેલો ક્રોધ તેને મારે કંટ્રોલમાં લેવાનો છે, તેને મારે તેના ઉપર મારે કાબુ મેળવવાનો છે. ત્યારે ક્યારે થાય કે આપણા જીવનમાં જ્યારે સદવિચારો અને સારું એવું વાંચન કરતા હોઈએ છીએ, સારું મનન કરતા હોઈએ છીએ, ઈશ્વર પરાયણ આપણું જીવન બને છે, જપ તપમાં જ્યારે આપણે ધ્યાન દઈએ છીએ ત્યારે આપણે વૃત્તિની અંદર બદલ થાય છે, આપણા વિચારોની અંદર બદલ આવે છે અને આપણા વર્તનની અંદર, વિચારોની અંદર બદલ આવે છે એટલે આપણું વર્તન બદલાય છે અને વર્તન બદલાય છે એટલે આપણી ક્રિયા બદલાય છે. તો આપણું રોજિંદા જે ક્રિયા છે એ 24 કલાક આપણને ફિક્સ ભગવાને આપી દીધેલી છે. તો એ 24 કલાકની અંદર મારે શું શું કરવાનું અને જ્યારે હું રાત્રે સૂઉં ત્યારે મારે આખા દિવસનો હિસાબ કરવાનો છે કે આજે મારાથી કયું કયું ખોટું કામ થઈ ગયું. સારું કામ છે એનો હિસાબ નથી કરવાનો, સારું કામ તો ભગવાન નોંધવાનો જ છે, પણ જે નથી થવાનું એવું થઈ ગયેલું છે તેની નોંધ મારે લેવાની છે. કેમ કે જો નોંધ લેશું તો ફરીને ભૂલ નહીં થાય. જેવી રીતે વિદ્યાર્થી છે તે અમુક વિષયની અંદર કાચો હોય તો એ વિષયનું એ મનન ચિંતન કરે, તેનો અભ્યાસ કરે કે ક્યાં હું અટકું છું, ક્યાં મારે ઓછા માર્ક્સ આવે છે. એમ આપણા જીવનનો આપણે અભ્યાસ કરવાનો છે કે ક્યાં હું અટકું છું, ક્યાંથી ક્યારે અને કેવી રીતે કયા સમયે મારાથી ભૂલ થઈ જાય છે અને કયા દુર્ગુણો મારી અંદર ન ખબર પડતા આવી જાય છે. જો આવી રીતે જાગૃત આપણું મન થઈ જાય છે, આપણું જીવન જો જાગૃત થઈ જશે તો આપણી અંદર રહેલો જે સત્ય, પ્રેમ અને આ કરુણા, ત્રણ મોટા મોટા ગુણો છે આપણી અંદર ભગવાને કુદરતે મૂકી દીધેલા કુદરતી ગુણો છે અને એ ગુણોને ખીલવવા માટે આપણે આ ત્રણ જે દુર્ગુણો છે, જે એ પાપ છે, તેમાંથી આપણે અટકવું પડશે અને એના માટે અટકવા માટે આપણે સતત જાગૃતિ રાખવી પડશે. તો આવું આપણે કરવાનો સતત પ્રયત્ન કરીશું. આજ માટે અસ્તુ. ફરીને પાછી નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.